સતલાસણા તાલુકા કક્ષાના ગણતંત્ર દિવસની ઉજવણીમાં ભાજપના સંગઠનના હોદ્દેદારોની ગેરહાજરી. ગઢવાડા પંથકમાં હાલ ભાજપના આગેવાનોમાં પ્રશાસનની નીતિથી ભાગલા પડ્યાની ચર્ચાઓ. સતલાસણા તાલુકા ભાજપના હોદ્દેદારોએ મોડર્ન સ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમમાં રહ્યા હાજર. પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો પ્રોગ્રામ. તાલુકા વિકાસ અધિકારી દ્રષ્ટિબેન ચૌધરી સહિત પીઆઈ જેપી ભરવાડ સહિત માત્ર શિક્ષકોની હાજરી જોવાઈ. સરકારી પ્રકાશન છેલ્લા કેટલાક સમયથી સતલાસણા તાલુકા ભાજપના હોદ્દેદારોની અવગણના કરાતી હોવાની ચર્ચા. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિતની ટીમ હાલ ચૌધરીવાદ સામે દરબારોને સદંતર વિરોધ હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. જસપુરિયા ગામમાં પ્રથમ પંદર ઓગસ્ટ નો પ્રોગ્રામ, ત્યારબાદ રાજ્યપાલશ્રીના કાર્યક્રમ અને છવ્વીસમી જાન્યુઆરીએ ચેલાણા ગામમાં પ્રોગ્રામ યોજી ત્રીસેક લાખની ગ્રાન્ટ સીરવી લેવાય અને બીજા ગામના આગેવાનો માખીઓ મારતા રહ્યાની ચર્ચાઓ ટોક ઓફ the town બની. સતલાસણા શહેરની મોડર્ન સ્કૂલમાં સતલાસણા તાલુકા ભાજપના પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણ અને તાલુકા પંચાયત પ્રમુખ પતિ કિશોરસિંહ ચૌહાણ સહિત ડેલિગેટ ભીખાભાઈ ચૌધરી સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આમ સતલાસણામાં ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની કૂટનીતિ કહો કે ભાગલા પાડી રાજ કરવાની ચર્ચાઓ પણ સાંભળવા મળી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news. Reporter Farooq Memon, Kheralu.